આ દીકરીએ લોકોના દિલમાં સંગીત દ્વારા સ્થાન મેળવેલું છે. નમસ્કાર દર્શક મિત્રો, આજે વિશ્વ સંગીત દિવસ છે અને ઓગણીસો ને બ્યાસીથી વિશ્વ સંગીત દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ફ્રાન્સના એક મંત્રી હતા જેક્સ લેંગે, એમને સંગીતનો એટલો જબરજસ્ત ક્રેઝ હતો એટલે એને કારણે એકવીસ જૂનના દિવસને વિશ્વ સંગીત દિવસ તરીકે ઉજવવાની શરૂઆત થઈ અને એ પછી બીજા બધા દેશોની અંદર પણ આ વાત સ્વીકારવામાં આવી, એટલે વિશ્વ સંગીત દિવસ એકવીસ જૂનના દિવસે ઉજવવામાં આવે છે. યોગાનુયોગ આજે એકવીસ જૂને વિશ્વ યોગ દિવસ પણ છે. હવે જ્યારે આજે વિશ્વ સંગીત દિવસ છે ત્યારે અમે ગુજરાતની એક એવી દીકરી વિશે તમારી સાથે વાત કરીશું કે ભગવાને જેની આંખ છીનવી લીધું છે. આ દીકરી પ્રજ્ઞાચક્ષુ છે, પરંતુ સંગીતની સફરમાં એણે એટલી બધી સિદ્ધિ હાંસલ કરી છે કે એના મધુર કંઠ અને સુરીલો અવાજ સાંભળવા માટે લોકો તરસે છે. આ દીકરીએ લોકોના દિલમાં સંગીત દ્વારા સ્થાન મેળવેલું છે. તો આ ગુજરાતની એક દીકરી વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, ગુજરાતની એક પ્રજ્ઞાચક્ષુ દીકરી છે જે પોતાની આંખથી તો દુનિયા જોઈ શકતી નથી, પરંતુ પોતાના મધુર અને સુરીલા કંઠથી આ દીકરીએ અનેક લોકોના દિલની અંદર જગ્યા બનાવી છે. અને આ દીકરીનું નામ છે હેપ્પી દેસાઈ. અને હેપ્પી દેસાઈ જે છે એ મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાનું દલુખડિયા ગામ છે, ત્યાં એનું મૂળ ગામ છે, પરંતુ અત્યારે એ એના માતા અને પિતાની સાથે ગોધરામાં રહે છે અને એના માતા અને પિતા બંને શિક્ષક છે. એવું કહેવાય છે કે ભગવાન જ્યારે એક દરવાજો બંધ કરે ને ત્યારે અનેક દરવાજા ખોલી દેતો હોય છે. પરંતુ ઘણા લોકો એવી ફરિયાદ કરતા હોય, જ્યારે તમ તમને કોઈ ખામી હોય, તમારામાં કોઈ એવી વસ્તુ ભગવાને છીનવી લીધી હોય એવું તમને લાગે, ત્યારે ઘણા લોકો એવી ફરિયાદ કરે કે વાય મી, એટલે મને શું કામ ભગવાને પસંદ કર્યો, મને શું કામ ભગવાને તકલીફ આપી. પરંતુ કેટલાક લોકો એવા પણ હોય છે કે જે એ વાય મીની ફરિયાદ કરતા નથી, એને બદલે એમ માને છે કે ઓકે, ભગવાનને જે યોગ્ય લાગ્યું હશે કર્યું હશે.
કદાચ એવું પણ બને કે મારા માટે ભગવાને કોઈ અલગ પ્લાન બનાવ્યો હોય. અને આ જે મહીસાગરની જે હેપ્પી દેસાઈ જે છે, પ્રજ્ઞાચક્ષુ દીકરી, એણે પણ આવું જ કરી બતાવ્યું છે કે ઓકે, ભલે ભગવાને મારી આંખ છીનવી લીધી, પરંતુ ભગવાને મારા માટે બીજો પ્લાન બનાવ્યો છે અને સંગીતની મને ભેટ આપી છે અને સંગીતના સથવારે હું આગળ વધું છું, એવું આ પ્રજ્ઞાચક્ષી દીકરી કહે છે. હવે આ જે હેપ્પી દેસાઈ છે એ ઓગણીસ વર્ષની છોકરી છે અને છ વર્ષથી એણે સંગીતની સાધના શરૂ કરી હતી. એના માતા પિતાએ એમ કીધું કે જ્યારે હેપ્પીનો જન્મ થયો એના એક સપ્તાહ પછી અમને ખબર પડી કે એને આંખે દેખાતું નથી. એ વખતે અમે બહુ જ પડી ભાંગ્યા હતા, બહુ જ નિરાશ થયા હતા, પરંતુ થોડા સમય પછી અમે જોયું કે હેપ્પીની અંદર સંગીતની એક જબરજસ્ત રુચિ છે. તો એ રુચિને આગળ વધારવા માટે અમે પ્રયાસ કર્યા અને અમને એક એવા શિક્ષક મળ્યા, ઉમેશ સોલંકી નામના, કે જેણે હેપ્પીની લાઈફના દરવાજા ખોલી નાખ્યા. આજે હેપ્પી દેસાઈ ઓગણીસ વર્ષની છે અને ગુજરાતી ભજન, ગઝલ, લગ્નગીત, હિન્દી ગીતો ગાય છે અને એને સોથી વધારે પુરસ્કાર મેળવેલા છે. આજે હેપ્પી દેસાઈએ સંગીતની દુનિયામાં પોતાની એક આગવી ઓળખ ઊભી કરી છે. બીજું કે આ હેપ્પી દેસાઈ છે એ બહુ સરસ તો ગાય છે, એકદમ મધુર કંઠ અને સુરીલો અવાજ છે એનો, પરંતુ એને એ હાર્મોનિયમ વગાડવામાં પણ એટલી જ નિષ્ણાત છે. હેપ્પીને જો તમે કદાચ યાદ, તમને કદાચ નહીં ખ્યાલ હોય, પરંતુ જ્યારે અમદાવાદની અંદર નમસ્તે ટ્રમ્પ કાર્યક્રમ થયો હતો ત્યારે હેપ્પીએ આ કાર્યક્રમની અંદર કીર્તિદાન ગઢવીની સાથે એક ગીત ગાયેલું, તેરી લડકી ગીત. આ ગીતને કારણે લોકોમાં હેપ્પી તે વખતથી બહુ જ જાણીતી બની ગયેલી અને લોકોને એનો અવાજ પણ ગમેલો, કારણ કે હેપ્પીને તો ખબર નહીં હતી કે સામે આટલા લાખો હજારો લોકો બેઠા છે, કારણ કે એને દેખાતું નહોતું, પરંતુ બસ એને ગાવાનું હતું. એને એને ગાયું ત્યારે લોકોની વાહ વાહ, એને ખબર પડી કે સામે બહુ બધા લોકો છે. પરંતુ એના માટે સંગીત જ એક મહાન વાત હતી. એનું ફોકસ એક જ હતું, ગાવાનું, અને એણે એટલું સરસ રીતના ગાયું. આ ઉપરાંત હેપ્પી દેસાઈ જે છે એ Panchmahal Idol, Kids Carnival, Voice of Gujarat, Voice of India, Saregama Little Champs, Superstar Singer આવા બધા રિયાલિટી શોમાં પણ ભાગ લઈ ચૂકી છે.
અને પાર્થિવ ગોહિલ અને પાર્થ ઓઝા જેવા પ્રસિદ્ધ કલાકારોની સાથે પણ આ હેપી દેસાઈ ગીતો ગાઈ ચૂકી છે. એના ઇન્સ્ટાગ્રામની અંદર પંચાણું હજાર જેટલા ફોલોઅર છે અને શાસ્ત્રીય સંગીત શીખીને એણે વિશારદની ડિગ્રી પણ મેળવેલી છે. હવે આ છોકરીની તમે વાત જુઓ, એનો એનો જુસ્સો તમે જુઓ. એણે એમ કીધું કે ભલે મને દેખાતું નથી, ભલે ભગવાને મારી આંખ છીનવી લીધી છે, પરંતુ હું યુપીએસ કમ્પ્લીટ કરીને આઈએએસ ઓફિસર બનવા માંગુ છું, પરંતુ સંગીતને હું જિંદગીભર છોડવાની નથી, કારણ કે સંગીતે મને નવી જિંદગી આપી દીધી છે. અને સાથે સાથે એમ પણ એણે કીધું કે હું જે ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવું છું એ મારા પિતાની મદદથી બનાવું છું. મારા પિતા વિડીયો બનાવી અને એ રીતના મારા પિતાની મદદથી હું રીલ્સ મૂકું છું. હેપી દેસાઈની માતાએ એમ કીધું કે અમને શરૂઆતમાં બહુ આંચકો લાગેલો, પરંતુ હવે સંગીતની દુનિયામાં જ્યારે હેપી આગળ આવી ગઈ છે ત્યારે મારે બધા જ લોકોને એમ કહેવું છે કે જેટલા બી દિવ્યાંગ બાળકો છે એ બધાને આગળ વધારવાનો પ્રયાસ કરો, એમને હિંમત આપો. દરેકની અંદર કંઈક ને કંઈક ટેલેન્ટ છુપાયેલું છે. ભગવાને કોઈક ને કોઈક શક્તિ દરેક માણસોને આપેલી છે. તમે ખાલી એક દિવ્યાંગના ટેલેન્ટને જો તમે ટપારશો તો એની જિંદગી બની શકે છે. પિતા એમ કહે છે કે અમે આજે હેપી દેસાઈની હેપીની જર્નીથી બહુ જ ખુશ છે, કારણ કે સંગીતની અંદર આજે એણે જબરજસ્ત કાઠું કાઢ્યું છે અને એને સાંભળવા માટે લોકો રીતસરના તરસે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.